મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક ઘરના આંગણામાં તુલસીનો છોડ તો હોય જ છે અને જો તમે તુલસીના છોડ નીચે દરરોજ દીવો પ્રગટાવો છો તો આજની વિડિયો ખાસ તમારા માટે છે. મિત્રો, તુલસીના છોડનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ હોય છે અને તુલસીના છોડની સારી રીતે સાર સંભાળ કરવાથી અને પૂજા અર્ચના કરવાથી તમારી જન્મોની ગરીબીથી છુટકારો મળી શકે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં માન્યતા છે કે જે કોઈ વ્યક્તિ તુલસીના છોડની વિધિપૂર્વક પૂજા કરે છે, તુલસીના છોડ નીચે નિત્ય એક દીવો પ્રગટાવે છે, તો તે ઘરમાં માતા લક્ષ્મી સદાય વાસ કરે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક કહાની દ્વારા જાણીશું કે તુલસીના છોડ નીચે એક દીવો કરવાથી શું ફળ મળે છે, તુલસીના નીચે ક્યારે દીવો પ્રગટાવવો જોઈએ અને તુલસીના નીચે કેવા પ્રકારનો દીવો પ્રગટાવવો જોઈએ અને તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવતા સમયે કયા મંત્રનો જાપ કરવો જોઈએ. તો મિત્રો, આજની વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, કારણ કે આજની આ પવિત્ર કહાની સાંભળવા માત્રથી માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, એક વખત ભગવાન શિવજીની પાસે દેવર્ષિ નારદ પધારે છે અને ભગવાન શિવજીને પ્રણામ કરે છે. ત્યારે ભગવાન શિવજી કહે છે કે દેવર્ષિ નારદ, તમે આજે કયા પ્રયોજનથી અચાનક મારી પાસે આવ્યા છો અને આજે તમે ખૂબ જ ચિંતિત જણાઈ રહ્યા છો? ભગવાન શિવજીની વાતો સાંભળીને દેવર્ષિ નારદજી કહે છે કે હે પ્રભુ, તમે તો ત્રિકાળદર્શી છો અને તમને બધું જ ખબર છે અને તમે મારા મનની વ્યથા વિશે પણ સારી રીતે જાણતા હશો. ત્યારે ભગવાન શિવજી કહે છે કે તમે નિશ્ચિત થઈને તમારો પ્રશ્ન મને પૂછો, હું તમને જવાબ જરૂરથી આપીશ. ત્યારે દેવર્ષિ નારદજી ચિંતિત સ્વરમાં કહે છે કે હે મહાદેવ, આજે હું પૃથ્વી લોકનું ભ્રમણ કરી રહ્યો હતો ત્યારે મેં જોયું કે અમુક સ્ત્રીઓ સંધ્યાકાળના સમયે તુલસીના છોડ નીચે એક દીવો પ્રગટાવી રહી હતી અને મંત્રોનો જાપ કરી રહી હતી અને તે સ્ત્રીઓ તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવવાના તમામ નિયમોનું સારી રીતે પાલન કરી રહી હતી, જેના કારણે તે સ્ત્રીઓના ઘરમાં સુખ, શાંતિ અને ધન ધાન્યથી ભરાયેલા હતા અને તેમના ઘરોમાં હંમેશા ખુશીઓનો માહોલ બનેલો હતો અને તે સ્ત્રીઓ તેમના પતિથી પણ ખૂબ જ ખુશ જણાતી હતી. અને બીજી તરફ અમુક એવી સ્ત્રીઓ હતી જે કંઈ પણ કરી રહી ન હતી.
તેમના ઘરે તુલસીનો છોડ હોવા છતાં તુલસીના છોડ નીચે ના તો દીવો પ્રગટાવી રહી હતી કે ના તો તુલસીના છોડની પૂજા કરી રહી હતી. તે સ્ત્રીઓના ઘરમાં રોજ લડાઈ ઝઘડા થઈ રહ્યા હતા અને તેના કારણે તે સ્ત્રીઓ ખૂબ જ દુઃખી હતી અને તેમને ભયંકર ગરીબીનો સામનો કરવો પડી રહ્યો હતો. હે પ્રભુ, ત્યારથી મારા મનમાં અમુક પ્રશ્નો એ પ્રમુખ રૂપથી સ્થાન લીધું છે. મારો પ્રશ્ન છે કે તુલસીની નીચે એક દીવો પ્રગટાવવાથી શું થાય છે અને તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવતા સમયે કયા મંત્રનો જાપ કરવો જોઈએ અને તુલસીના છોડ નીચે કયો દીવો પ્રગટાવવો જોઈએ જેનાથી દરેક મનુષ્યના ઘરમાં હંમેશા ધન સંપત્તિ બની રહે અને તેવા મનુષ્યના ઘરમાં માતા લક્ષ્મીજીનો હંમેશા માટે વાસ રહે. ભગવાન શિવજી કહે છે કે હે દેવર્ષિ નારદજી, આજે તમે આ પ્રશ્નો પૂછીને આખા માનવ જગતનો ઉદ્ધાર કરી દીધો છે. પરંતુ તમારા પ્રશ્નોના જવાબ આપતા પહેલા હું તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ કથા સંભળાવવા માંગુ છું, પરંતુ આ કથાને તમારે શરૂઆતથી અંત સુધી સાંભળવી પડશે. ત્યારે દેવર્ષિ નારદજી કહે છે કે હે પ્રભુ, હું આ કથાને મન લગાવીને અંત સુધી અવશ્ય સાંભળીશ. ત્યારે ભગવાન શિવજી કહે છે કે હે દેવર્ષિ નારદજી, એક સમયની વાત છે, કોઈ એક નગરમાં પ્રીતમ નામનો એક શેઠ રહેતો હતો અને તે શેઠનો સ્વભાવ ખૂબ જ દયાળુ હતો અને તે શેઠની એક ખૂબ જ સુંદર પત્ની હતી. તે શેઠ તેની પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો, પરંતુ તેની પત્ની ખૂબ જ ક્રૂર સ્વભાવની હતી. પ્રીતમની પત્ની તેની સાથે સારી રીતે વાત પણ કરતી ન હતી અને તે શેઠની પત્નીને તેની સુંદરતા પર ખૂબ જ અભિમાન હતું. તેથી તે હંમેશા તેની મનમાની કર્યા કરતી હતી અને તેના પતિની કોઈ વાત સાંભળતી ન હતી. અને બીજી તરફ શેઠ તેની પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો, તેથી તેના પત્ની દ્વારા કહેવામાં આવેલી કોઈ પણ વાતને તે સરળતાથી માની લેતો હતો. તેની પત્ની તેની પાસે કોઈ પણ ચીજ વસ્તુ માગતી તો તે શેઠ તે વસ્તુ તરત જ ખરીદી લાવતો હતો અને આ રીતે તે પોતાની પત્નીની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરતો હતો. અને તેની પત્ની તેના પતિનું સન્માન કરતી ન હતી, તેથી તે શેઠ તેની પત્નીથી ખૂબ જ પરેશાન રહેતો હતો. અને તે શેઠની પત્ની ક્યારે પણ પૂજા પાઠ જેવા કાર્યો પણ કરતી ન હતી.
તે શેઠે પોતાના ઘરના આંગણામાં તુલસીનો એક છોડ લગાવ્યો હતો, પરંતુ શેઠની પત્ની ક્યારે પણ તુલસીના છોડની પૂજા કરતી ન હતી કે ક્યારે પણ તુલસીના છોડમાં પાણી આપતી ન હતી અને તુલસીના છોડ નીચે ક્યારે પણ એક દીવો પ્રગટાવતી ન હતી. તેના કારણે તેના ઘરના આંગણામાં વાવેલો તુલસીનો છોડ ધીમે ધીમે સુકાઈ ગયો અને તુલસીનો છોડ સુકાઈ જવાથી તે શેઠના ઘરમાં ધીરે ધીરે દરિદ્રતાનો વાસ થવા લાગ્યો. તે શેઠને કંઈ સમજાઈ રહ્યું ન હતું કે તેની સાથે શું થઈ રહ્યું છે. તે શેઠનો ધંધો ધીમે ધીમે ઓછો થવા લાગ્યો અને શેઠને ઘણી જગ્યાએથી કરજ લેવાના દિવસો આવી ગયા અને આ કરજથી પરેશાન થઈને એક દિવસે તે શેઠ બચેલી મિલકત વેચીને વનમાં ચાલ્યો ગયો અને વનમાં એક ઝૂંપડી બનાવીને રહેવા લાગે છે. તે દરરોજ જંગલમાંથી લાકડા કાપીને બજારમાં વેચી આવતો અને આ રીતે પોતાનું જીવન નિર્વાહ કરવા લાગ્યો. ભગવાન શિવજી કહે છે કે હે નારદજી, એક દિવસે જ્યારે પ્રીતમ લાકડા કાપવા માટે જંગલમાં જઈ રહ્યો હતો તો તેણે જોયું કે ઘણા લોકો તે જંગલમાં ખૂબ જ તેજીથી ચાલ્યા જઈ રહ્યા હતા. ત્યારે તે શેઠ તેમાંથી એક વ્યક્તિને ઊભો રાખીને પૂછવા લાગ્યો કે તમે બધા લોકો ક્યાં જઈ રહ્યા છો? ત્યારે તે વ્યક્તિએ કહ્યું કે ભાઈ, આજે અમે એક સંતની પાસે જઈ રહ્યા છીએ. તેમની પાસે જે કોઈ પણ જાય છે તેના તમામ દુઃખ દર્દ દૂર થઈ જાય છે. તેની વાત સાંભળીને શેઠ ખુશ થઈ જાય છે અને તે પોતાના મનમાં વિચારવા લાગે છે કે હું પણ મારા દુઃખોનું નિવારણ પૂછવા માટે આ લોકોની સાથે જા. પછી તે શેઠ પણ તે લોકો સાથે જંગલમાં તે સંતના દર્શન કરવા માટે જવા લાગ્યો. થોડી વાર ચાલ્યા પછી બધાએ જોયું કે એક સંત ધ્યાન સાધનામાં લીન હતા અને થોડા સમયમાં તે સંત મહાત્મા એ પોતાની આંખો ખોલી. ત્યારે બધા લોકો એક એક કરીને તે સંત મહાત્મા પાસે પોતાના દુઃખોનું નિવારણ પૂછવા લાગ્યા અને તે સંત મહાત્મા દરેક વ્યક્તિને તેમના દુઃખોના નિવારણનો ઉપાય જણાવવા લાગે છે. પછી જ્યારે તે શેઠનો વારો આવે છે તો શેઠ સંતના ચરણોમાં પ્રણામ કરીને પોતાના જીવનની તમામ ઘટનાઓ કહી સંભળાવે છે. ત્યારે તે સંત શેઠની વાતો સાંભળીને તેમના જીવનની ઘટનાઓનું તમામ દ્રશ્ય પોતાના અંતર્મનથી જોઈ લે છે. પછી તે શેઠને કહે છે કે હે પુત્ર, તારા ઘરના વિનાશનું કારણ તે તુલસીનો છોડ છે, જેને તે તારા આંગણામાં લગાવ્યો છે.
તે તુલસીના છોડ નીચે તારી પત્ની એ ક્યારે પણ એક દીવો પ્રગટાવ્યો નથી અને ના તો ક્યારે પણ તુલસીના છોડમાં જળ અર્પિત કર્યું છે. સંતની વાત સાંભળીને શેઠ કહે છે, હે મહાત્મા, મારી સમજમાં કંઈ પણ આવી રહ્યું નથી કે તુલસીના છોડ નીચે એક દીવો કરવાનું આટલું મહત્વ કેમ છે અને તુલસીના છોડ નીચે શા માટે દીવો પ્રગટાવવો જોઈએ? હું તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવવાનું મહત્વ જાણવા માગું છું. તો સંતે કહ્યું કે શેઠ, હું તને તારા તમામ પ્રશ્નોના ઉત્તર આપતા પહેલા તને એક અત્યંત મહત્વપૂર્ણ કથા સંભળાવું છું, જે સાંભળ્યા પછી તારા તમામ પ્રશ્નોના ઉત્તર તને મળી જશે. પરંતુ આ કહાનીને તારે શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળવી પડશે. સંતની વાત સાંભળીને શેઠ તે સંતને કહે છે, હે મહાત્મા, હું તમને વિશ્વાસ અપાવું છું કે આ કથાને હું અંત સુધી અવશ્ય સાંભળીશ. તો મહાત્માએ કથા સંભળાવતા શેઠને કહ્યું કે કોઈ એક નગરમાં એક બ્રાહ્મણ રહેતો હતો અને તેની એક પુત્રી હતી. તેનું નામ શિવન્યા હતું. તે બ્રાહ્મણની પુત્રી ખૂબ જ સુંદર દેખાતી હતી અને તેને જોઈને તેના પર કોઈ પણ વ્યક્તિ મોહિત થઈ જતું હતું. અને તે બ્રાહ્મણની પુત્રી ખૂબ જ સંસ્કારી હતી. તે પોતાની સહેલીઓ સાથે વધારે સમય પસાર કરતી હતી અને તેની સહેલીઓનો સ્વભાવ ખૂબ જ ચંચળ હતો. તેની સહેલીઓનું મન ચંચલ હોવાના કારણે તે પરાયા પુરુષો સાથે સંબંધ બનાવતી હતી અને હંમેશા કામ વાસનામાં લીન રહેતી હતી અને પુરુષો સાથે ભોગ વિલાસ કરવા માટે હંમેશા તત્પર રહેતી હતી. અને આનો પ્રભાવ શિવાન્યા પર પણ પડ્યો. કહેવામાં આવે છે કે મનુષ્ય જેની સાથે વધારે સમય વિતાવે છે તે મનુષ્ય પણ તેના જેમ જ બનવાની કોશિશ કરવા લાગે છે. જેવો સંગ હોય છે તેવો જ રંગ લાગે છે, પછી ભલે તે સ્ત્રી હોય કે પુરુષ હોય, કારણ કે મનુષ્યની પ્રકૃતિ જ એવી હોય છે કે તે જેની સાથે રહે છે તે પોતાની જાતને પણ તેના જેવી જ બનાવવાની કોશિશ કરવા લાગે છે. અને આવું જ કંઈક તે બ્રાહ્મણની પુત્રી શિવન્યા સાથે પણ થયું હતું. તે પણ ધીમે ધીમે કામ વાસનામાં લીન રહેવા લાગી અને તે પોતાના પિતાને કંઈ પણ કહ્યા વગર ઘરથી બહાર નીકળી જતી હતી અને ચોરી હુપીથી સંતાઈને પરાયા પુરુષો સાથે સંબંધ બનાવતી હતી. પરંતુ જ્યારે તેના પિતાને આ વાત ખબર પડી તો તે તેના પર ખૂબ જ ક્રોધિત થઈ ગયા અને તેમણે શિવન્યાના લગ્ન તે નગરમાં રહેવાવાળા એક સુંદર દેખાવાવાળા યુવાન સાથે કરી દીધા.
શિવન્યાનો પતિ તેને ખૂબ જ પ્રેમ કરતો હતો, પરંતુ શિવન્યા લગ્ન થયા બાદ પણ તેની ખરાબ આદતોને છોડી શકતી ન હતી. જ્યારે પણ તેનો પતિ ઘર પર ના હોય તો તે અન્ય પુરુષો સાથે સંબંધ બનાવવા લાગતી હતી. જ્યારે પણ તેનો પતિ શિવન્યાને કંઈ પણ પૂછતો તો તે કોઈ પણ બહાનું બનાવી દેતી હતી. પરંતુ આ વાતનું તેના પતિને કંઈ પણ ખબર ન હતી કે તેની પત્ની ક્યાં જાય છે અને શું કરે છે, કારણ કે તે તેની પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો. પછી તે મહાત્મા શેઠને કથા આગળ સંભળાવતા કહે છે કે એક દિવસ જ્યારે તેનો પતિ વ્યાપારના કાર્ય માટે પરદેશમાં ચાલ્યો જાય છે, ત્યારે તે પાપીની સ્ત્રી ઘરમાં એકલી પડી જાય છે અને તેને કામ વાસના સતાવા લાગે છે અને કામ વાસનામાં વશીભૂત થઈને અહીં તહીં ભટકવા લાગે છે. પછી તે ભટકતા ભટકતા કોઈ એક નગરમાં પહોંચી જાય છે. તે નગરમાં પહોંચીને તેણે જોયું કે ઘણી સ્ત્રીઓ સંધ્યાકાળના સમયે તુલસીના છોડ નીચે એક દીવો પ્રગટાવી રહી હતી. આ જોઈને તેના મનમાં પણ એવું થાય છે કે તે પણ આજ સાંજે તુલસીના છોડ નીચે એક દીવો પ્રગટાવશે. આ રીતે ધીમે ધીમે તે સ્ત્રી દરરોજ તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવવા લાગે છે અને એક દિવસ અચાનક તે શિવન્યા નામની સ્ત્રીનું મૃત્યુ થઈ જાય છે. ત્યારે બે અમદૂત આવે છે અને શિવન્યા આકાશ માર્ગે યમલોક લઈ જવા લાગે છે. ચિત્રગુપ્ત શિવન્યાના જીવનના લેખા જોખા જોઈને ખૂબ જ ક્રોધિત થઈ જાય છે અને ક્રોધિત સ્વરમાં યમરાજને કહે છે કે હે યમરાજ, આ સ્ત્રી ખૂબ જ પાપી સ્ત્રી છે. આ સ્ત્રીએ ક્યારે પણ તેના પતિનું સન્માન કર્યું નથી અને તે તેના પતિની સાથે દગો કરીને છુપાઈને અન્ય પુરુષો સાથે સંબંધ રાખતી હતી. આ સ્ત્રીએ જીવનમાં કોઈ પણ પુણ્યનું કાર્ય કર્યું નથી, તેથી તેને નરકમાં મોકલી દેવી જોઈએ. ત્યારે યમના દૂત શિવન્યાને લઈને નરકમાં જવા લાગે છે. ત્યારે અચાનક ત્યાં ભગવાન વિષ્ણુ પ્રગટ થઈ જાય છે અને યમરાજના બંને દૂતોને કહેવા લાગે છે કે તમે આ સ્ત્રીને કઈ લઈ જઈ રહ્યા છો? ત્યારે યમરાજ ભગવાન વિષ્ણુને કહે છે કે હે પ્રભુ, આ સ્ત્રી ખૂબ જ પાપી છે. આ સ્ત્રીએ તેના જીવનમાં ક્યારે પણ કોઈ પણ પુણ્યનું કાર્ય કર્યું નથી, તેથી આ સ્ત્રી નરકમાં જવાને હકદાર છે. યમરાજની વાત સાંભળીને ભગવાન વિષ્ણુજી યમરાજને કહે છે કે હે યમરાજ, આ સ્ત્રી હવે પાપી નથી, કારણ કે તેણે જાણતા અજાણતા જ તુલસીના છોડમાં દીવો પ્રગટાવ્યો છે.
જેના કારણે તેના તમામ પાપો નાશ પામ્યા છે. તેણે તુલસીના છોડ નીચે એક દીવો પ્રગટાવીને એટલું પુણ્ય પ્રાપ્ત કરી લીધું છે, જેટલું કોઈ પણ મનુષ્ય 7 જન્મોમાં પણ પ્રાપ્ત કરી શકતા નથી. તેથી આ સ્ત્રી હવે સ્વર્ગમાં જવાને હકદાર બની ગઈ છે. ત્યારબાદ તે સંત મહાત્મા તે શેઠને કહે છે કે હે પુત્ર, હવે હું તને તુલસીના છોડ નીચે એક દીવો પ્રગટાવવાનું મહત્વ જણાવું છું અને દરેક મનુષ્યએ તુલસીની નીચે ક્યારે દીવો પ્રગટાવવો જોઈએ, જે પ્રગટાવવાથી મનુષ્યના ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે. દરેક મનુષ્ય એ તુલસીના છોડ નીચે સંધ્યાકાળ અથવા તો સૂર્યાસ્તના સમયે દીવો કરવો જોઈએ. સાંજના સમયે નિયમિત રૂપથી તુલસીના છોડ નીચે એક ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને તેમાં થોડી હળદર પણ જરૂરથી નાખવી જોઈએ. કહેવામાં આવે છે કે આ ઉપાયને કરવાથી ઘરની તમામ સમસ્યાઓથી છુટકારો મળે છે અને તુલસીના છોડ નીચે પ્રગટાવવામાં આવેલો દીવો માટીનો હોવો જોઈએ. આવો દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મીની સાથે માતા અન્નપૂર્ણાના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તુલસીના છોડની નીચે લોટથી બનાવેલો દીવો પ્રગટાવવો પણ ઉત્તમ માનવામાં આવે છે. આગલા દિવસે આ દીવાને કોઈ ગાયને ખવડાવી દેવો જોઈએ. આ ઉપાય કરવાથી ખૂબ જ શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને આર્થિક સ્થિતિ પણ મજબૂત બને છે. પછી ભગવાન શિવજી દેવર્ષિ નારદને કહે છે, તે શેઠ તે મહાત્માને પ્રણામ કરીને તેના ઘરે ચાલ્યો જાય છે અને તે સંત મહાત્મા દ્વારા સંભળાવવામાં આવેલી સંપૂર્ણ કથા તેની પત્નીને કહી સંભળાવે છે અને તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવવાનું મહત્વ પણ સમજાવે છે. પછી તે શેઠની પત્ની તે સંત દ્વારા જણાવવામાં આવેલા તમામ નિયમોનું પાલન કરવા લાગે છે, જેના કારણે તે શેઠનો વ્યાપાર ફરીથી ચાલવા લાગે છે અને તે શેઠ ધીમે ધીમે પહેલા કરતાં પણ વધારે ધનવાન બની જાય છે અને તે શેઠના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. મિત્રો, પછી ભગવાન શિવજી કહે છે, હે નારદજી, હવે તો તમને તમારા પ્રશ્નોના તમામ ઉત્તર મળી ગયા હશે. ત્યારે દેવર્ષિ નારદજી કહે છે કે હે પ્રભુ, આજે તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે અને હું તમને વિશ્વાસ અપાવું છું કે હું આ પવિત્ર જ્ઞાનનો વિસ્તાર આખા બ્રહ્માંડમાં અવશ્ય કરીશ. તો મિત્રો, આજની કથા તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર પણ કરી લેજો અને જો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. ફરીથી મળીશું એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી.